શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. મિત્રો, વર્ષ 2026 કોઈ માટે સુવર્ણ તક લઈને આવશે તો કોઈ માટે કઠિન પરીક્ષા. કેટલાક લોકોના જીવનમાં નવું ઘર, નવી નોકરી કે પછી લગ્નના સપના. 2026માં તમારા કયા પ્લાન્સ સફળ થશે અને કયા પ્લાન પર પાણી ફરી વળશે? મેષથી લઈને મીન રાશિ સુધી કોના ભાગ્યના દ્વાર ખુલશે અને કોને ડગલેને પગલે સંભાળવું પડશે? ખાસ કરીને એ ત્રણ રાશિઓ કઈ છે જેમના પર આ વર્ષે ગ્રહોની ત્રાટક દ્રષ્ટિ છે? સવાલ એક છે મિત્રો, તમારી રાશિ કઈ તરફ છે? ભાગ્યના દ્વાર ખુલશે કે સાવધાન રહેવાની જરૂર છે? જો તમે 206 26માં નવું ઘર, લગ્ન, નોકરી અથવા મોટો નિર્ણય લેવા જઈ રહ્યા છો, તો આ વિડિયો છોડીને જશો નહીં. જ્યોતિષશાસ્ત્ર અનુસાર ગ્રહો એવી ચાલ ચાલવા જઈ રહ્યા છે જે છેલ્લા કેટલાય વર્ષોમાં એક જ વાર બને છે. વિડિયો અંત સુધી જુઓ, કારણ કે અંતમાં હું જણાવીશ એવો એક ઉપાય જે તમારું વર્ષ 2026 પલટાવી શકે છે. મિત્રો, આ વિડિયો આગળ વધારતા પહેલા મને આપણને એક નાની વિનંતી કરવી છે. આજના સમયમાં દરેક વ્યક્તિ કોઈને કોઈ સંઘર્ષમાંથી પસાર થાય છે. કોઈને નોકરીની ચિંતા, કોઈને પૈસાની, કોઈને સંબંધોની અને કોઈને નસીબની. જો તમે પણ મૌનમાં દુઃખ સહન કરતા હો, બહારથી હસતા હો પણ અંદરથી તૂટી જતા હો, તો સમજી જજો, તમે એકલા નથી. મિત્રો, હું આજે ન્યાયના હોંગુ દેવતા ShaniDev મહારાજને બે હાથ જોડીને સાચા મનથી એક પ્રાર્થના કરું છું. હે ન્યાયના દેવતા, જે પણ ભક્ત આજે આ વિડીયોને નિહાળી રહ્યો છે, જે વ્યક્તિ શ્રદ્ધા સાથે આ વિડીયોને એક લાઇક કરી અને આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી પરિવારનો હિસ્સા બને, તેના જીવનમાં યાવનમાં ક્યારેય કોઈ દુઃખ, ગરીબી કે પીડા ન આવે. હે સૂર્યદેવ, તેમના અને તેમના પરિવારનું સ્વાસ્થ્ય હંમેશા નિરોગી રાખજો. તેમની આંખોમાં ક્યારેય આંસુ ન આવવા દેતા અને તેમના ઘરના આંગણાને હંમેશા ખુશીઓના તેજથી ભરી દેજો. મિત્રો, આપણો એક નાનકડો સાથ કોઈના જીવનમાં આશાનું કિરણ બની શકે છે. એટલે જ મારી તમને એક નમ્ર વિનંતી છે કે આ વિડીયોને તમારા એક ખાસ મિત્ર અથવા સ્વજનને શેર જરૂરથી કરજો. શું ખબર તમારા એક શેરથી કોને સાચું માર્ગદર્શન મળી જાય. અને હા મિત્રો, જો તમે પણ શનિદેવના આશીર્વાદ મેળવવા માંગતા હો તો અત્યારે જ કોમેન્ટ બોક્સમાં પૂરી શ્રદ્ધા સાથે જય ShaniDev મહારાજ જરૂરથી લખજો. તો ચાલો હવે વિગતવાર જાણીએ તે બધી રાશિઓ વિશે. મેષ રાશિ. જ્યોતિષશાસ્ત્રના જણાવ્યા અનુસાર લગ્ન વાંચુક લોકોને 2 જૂન પહેલા વિવાહની વાત નક્કી થઈ જશે. આંતરિક ખુશી અને માનસિક સંતોષમાં વધારો થશે. મેષ રાશિમાં સાડા સાતીનો પ્રભાવ રહેશે. અચાનક આવક થતી જણાશે. ઓક્ટોબરમાં વિદ્યાર્થી વર્ગને અભ્યાસ બાબતે સારા સમાચાર મળી શકે છે. સલાહ: અતિશય વિચાર કરવો નહીં. નાની નાની વાતોમાં ગુસ્સે ના થવો. નકારાત્મકતાથી દૂર રહેવું. વાણી પર સંયમ રાખો. ઉપાય: વર્ષ દરમિયાન હનુમાન ચાલીસાના પાઠ કરવા. વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકો એ થોડું સંભાળવું. સ્વભાવમાં પરિવર્તન આવી શકે. ચીડચીડિયો સ્વભાવ અને હઠીલા બની જશો. જો કે કોઈ વાતને લઈને મક્કમ પણ રહેશો. પરિવાર તરફથી સંપૂર્ણ સહયોગ મળશે. વિવાહના પ્રબળ યોગ સર્જશે. ભાગીદારીના ધંધામાં લાભ થશે અને માન સન્માન વધશે. સલાહ: આળસ અને અહંકારનો ત્યાગ કરવો. ઉપાય: શુક્રના સ્તોત્ર પાઠ કરવા. મિથુન રાશિ. આ વર્ષ ખૂબ શ્રેષ્ઠ રહેશે. 2 જૂન સુધી વિદ્યાર્થીઓને અભ્યાસ માટે સારો સમય રહેશે. મોટું કાર્ય શરૂ કરવા માટે સારો સમય છે. ભાગ્યનો સંપૂર્ણ સાથ મળશે. 2 જૂન પછી જૂના અટવાયેલા કામો પૂર્ણ થશે. 31 ઓક્ટોબર પછી વિવાહ સંબંધોના યોગ બનશે. સલાહ: એક જ વિષય પર ધ્યાન કેન્દ્રિત કરવું. ઉપાય: વિષ્ણુ સહસ્ત્ર સ્તોત્ર પાઠ કરવા. કર્ક રાશિ. આ સમય પરિવર્તન અને પરીક્ષાઓ છે. એપ્રિલથી જૂન વચ્ચે સરકારી નોકરીમાં સફળતા મળી શકે. 2 જૂન પછી સંતાન સુખ અને અભ્યાસ ક્ષેત્રે સારા સમાચાર મળશે. વિવાહના સારા યોગ છે, પણ ભાગ્યમાં થોડો વિલંબ અનુભવાશે. સલાહ: નાની મોટી ઈજાઓ અને અકસ્માતોથી બચવું. ધીરજ રાખવી. ઉપાય: શિવલિંગ પર અભિષેક કરવો. સિંહ રાશિ. આ સમય આત્મસંયમ અને કસોટી ભર્યો રહે. દાંપત્ય જીવનમાં થોડા ઉતાર ચઢાવ રહે. 2 જૂન સુધી પ્રેમ સંબંધમાં મધુરતા રહે. જૂન પછી વિદેશ સંબંધી બાબતોમાં સફળતા મળશે અને સ્વાસ્થ્યમાં સુધારો થશે. સલાહ: રિલેશનશિપમાં વિશ્વાસ રાખવો અને વધુ આશા રાખવી નહીં. ઉપાય: આદિત્ય હૃદય સ્ત્રોત પાઠ કરવા. કન્યા રાશિ. સંઘર્ષ પછી સફળતાનો માર્ગ ખુલશે. રોગ અને શત્રુ પર વિજય મળશે. બેંક લોન અથવા આર્થિક પરિસ્થિતિમાં સુધારો થશે. લીગલ મેટરમાં સફળતા મળશે. કરિયર ક્ષેત્રે વૃદ્ધિ થશે અને આવકના નવા વિકલ્પો ખુલશે. ઉપાય: વિષ્ણુ સહસ્ત્ર સ્ત્રોત પાઠ કરવા. તુલા રાશિ. વિદ્યાર્થીઓએ સાચવવું. મહેનત પ્રમાણે પરિણામમાં વિલંબ થઈ શકે. વિદેશ પ્રવાસના યોગ છે. જૂન મહિનેથી કરિયર અને નોકરીની બાબતે વૃદ્ધિ થશે. સંતાન સુખ માટે સારો સમય છે. સલાહ: લગ્નેતર સંબંધથી દૂર રહેવું. ઉપાય: શુક્ર સ્ત્રોતા પાઠ કરવા. વૃશ્ચિક રાશિ. ઘરની સુખ શાંતિ જળવાઈ રહેગા. પ્રેમ અને સંબંધોમાં રિયાલિટી ચેક થશે. 2 જૂન પછી શિક્ષામાં સફળતા અને સંતાનની બાબતોમાં સુખ મળેગા. વિશેષ સમજદારી અને સંયમ રાખો. ઉપાય હનુમાન ચાલીસા કરવા. ધનરાશિ જમીન, મકાન અને પ્રોપર્ટી બાબતે યોગ બનશે. હિંમત અને સાહસમાં વધારો થશે. કોર્પોરેટ અથવા મીડિયા લાઇનના લોકોને સફળતા મળેગા. વિવાહના યોગ છે. આવકમાં વૃદ્ધિ અને ઈચ્છાઓ પૂર્ણ થશે. સલાહ ધીરજ અને સહનશીલતા રાખવી. ઉપાય ગુરુ સ્તોત્ર પાઠ કરવા. મકર રાશિ વિદેશ સંબંધી કામોમાં સફળતા મળેગા. રિલેશનશિપ માટે સમય શ્રેષ્ઠ છે. વિવાહના પણ સારા યોગ સર્જાશે. રિસર્ચ ક્ષેત્રના લોકોને ભવ્ય સફળતા મળી શકે છે. કરિયરમાં વૃદ્ધિ થશે. સલાહ વાણી પર સંયમ રાખવો. ઉપાય શનિ સ્તોત્ર પાઠ કરવા. કુંભ રાશિ વૈવાહિક જીવનમાં ખૂબ કાળજી રાખવી. બિઝનેસ પાર્ટનરશિપમાં મતભેદ થઈ શકે છે. ખર્ચાઓ વધાશે, પણ કોઈ શુભ કાર્યોમાં માર્ગદર્શન અને મદદ મળે છે. સલાહ અત્યંત વિચારીને બોલવું. ઉપાય શનિ ચાલીસા અથવા હનુમાન ચાલીસા કરવા. મીન રાશિ માનસિક તણાવ અને જવાબદારીઓનો ભાર વધશે. આરોગ્ય પ્રત્યે બેદરકારી ભારે પડી શકે છે. જો કે જૂન પછી સુધરશક્તિ પછી પરિસ્થિતિ સુધરશે. સંબંધોમાં મધુરતા આવશે અને વિદ્યાર્થીઓને સારા પરિણામો મળશે. સલાહ આરોગ્યનું ધ્યાન રાખવું, કસરત, યોગ કરવા. ઉપાય ગુરુ સ્તોત્ર પાઠ કરવા અને ગુરુવે નમન નમઃ માળા કરવી. મિત્રો, વિડીયોને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને તમારા પ્રિયજનો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. ShaniDev આપ સૌનું કલ્યાણ કરે. ફરી મળીશું એક નવા જ્યોતિષીય વિશ્લેષણ સાથે. ધન્યવાદ અને જય શનિદેવે.